રાજ્યમાં મે મહિનાની કાળાઝાળ ગરમીનો પ્રારંભ થઈ ચૂક્યો છે. ચામડી દઝાડતી લૂ ફૂંકાતા બપોરના સમયે રસ્તાઓ પણ સુમસામ બની રહ્યા છે, ત્યારે બીજી તરફ હવામાન ખાતા દ્વારા વરસાદી માહોલના સંકેત અપાયા છે. દક્ષિણ ગુજરાત અને મધ્ય ગુજરાતના વિસ્તારોમાં આગામી તા અગિયારમી મેથી ત્રણ દિવસ દરમિયાન કમોસમી વરસાદ પડવાની હવામાન ખાતા દ્વારા આગાહી કરવામાં આવી છે. બીજી તરફ આજે બે શહેરમાં તાપમાનનો પારો તેતાલીસ ડિગ્રીએ નોંધાયો હતો. અમદાવાદમાં તેતાલીસ અને સુરેન્દ્રનગરમાં તેતાલીસ પોઈન્ટ એક ડિગ્રી તાપમાન નોંધાયું હતું. હવામાન ખાતા દ્વારા અમદાવાદ શહેરના તાપમાન અંગેની આગામી દિવસની પ્રસિદ્ધ કરેલ આગાહી મુજબ ગરમી ઘટવાની કોઈ શક્યતાઓ જણાતી નથી. હવામાન ખાતા દ્વારા જાહેર કરેલ વિગતો મુજબ બુધવારના રોજ સુરેન્દ્રનગરમાં સૌથી વધુ તેતાલીસ પોઈન્ટ એક ડિગ્રી તાપમાન નોંધાયું હતું. એ સિવાય અમદાવાદમાં તેતાલીસ ડિગ્રી, ગાંધીનગરમાં બેતાલીસ પોઈન્ટ સાત ડિગ્રી, રાજકોટમાં બેતાલીસ પોઈન્ટ ચાર, અમરેલીમાં બેતાલીસ, ભુજમાં એકતાલીસ પોઈન્ટ સાત, વડોદરામાં એકતાલીસ પોઈન્ટ બે, કંડલા એરપોર્ટમાં એકતાલીસ પોઈન્ટ ત્રણ અને વી વી નગરમાં એકતાલીસ પોઈન્ટ એક ડિગ્રી તાપમાન નોંધાયું હતું. આમ એકતાલીસથી તેતાલીસ ડિગ્રી તાપમાન સાથે અગિયારમી મેથી ત્રણ દિવસ કમોસમી વરસાદની આગાહી કરાઈ છે. જેમાં પ્રથમ દિવસે તા અગિયારમી મેના રોજ ડાંગમાં અને બારથી તેર મેના રોજ છોટા ઉદેપુર, નર્મદા, તાપી, નવસારી, વલસાડ અને ડાંગમાં હળવો વરસાદ પડવાની શક્યતા છે.